ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો બ્લોગની શરૂઆત આપણે કરી દીધી છે. બધાને હર હર મહાદેવ. તો ચાલો, આજે આપણે જઈએ છીએ મંદિરે. તો બધું લઈ લીધું છે, જોઈ શકો છો, દીવા, કરશીઓ, બીલીના પત્ર. અને આજે આપણે મહાદેવજીને મેં કર્યો છે ધ્વજ કલર. તો ચાલો તમને બતાવું. અત્યારે મમ્મીએ બીલીને બધું ચડાવી દીધું છે, પૂજા પણ થઈ ગઈ છે. દેવજીને મેં ધ્વજ કલરથી કરી દીધા છે રેડી અને પૂજા પણ થઈ ગઈ. માં બન્યા રહેજો, હું તમને આજે મંદિરે ફરીથી લઈ જઈશ, દર્શન કરાવીશ. તો ચાલો, બ્લોગમાં બન્યા રહેજો. તો મજાના વાદળા થઈ ગયા છે, જોઈ શકો છો. અને સુરત દાદા પણ નીકળી ગયા. એ દાંતેણું ગયું. અને મારા આજ પ્લાન બહુ સરસ થઈ ગયા. આજ મેં એલોવેરા પણ વાવી દીધું છે ઉપયોગ કરીને. તુલસીમાં મમ્મીએ કર્યા ચાંદલા અને અહીંયા વેલ પણ સરસ ઉજરી ગઈ છે બધા. આજે આ વાવ્યું છે એલોવેરા. મમ્મી કંઈક ચોખા લઈએ છે, જોઈ શકો. આમાં કેના હારું લેશે? ચકલાને નાખવા ચોખા લેશે મમ્મી. બીજી થેલી.
જા જા જા, લઈ લે દાંતડું, મોડું થાય છે. હાલો, કમાર દેતી જાવ, નકર બકરા ખોહી.
વ્હાઈટ કલરનું મસ્ત મજાનું ફૂલ આવી ગયું છે. અહીંયા મસ્ત મજાના ઝાડવા છે. આ ફૂલ લઈ લેતી હોત મહાદેવ ચડાવ ના હે એમ નહીં, કેવા અસલ લાગે.
ઓલા હારા વાહ, ઓલો જતો.
હા, એ વાત સાચી, એ વાત.
લેબો કેવો?
ક્યાં ડબ્બામાં?
આપણે ડબ્બો પડ્યો
હા.
માટી ભરી.
એ ટમેટું છે. આજે આ બાજુ ક્યાંક જાય છે. આજ કાલ નાચ છે ને? ના, કાલ છે, કાલ નાચ નથી, નાચ બ્રાહ્મણ રવિવારે છે, તો બાકી આવજો.
લાવ અગરબત્તી કરો.
આજે અગરબત્તી ભૂલાઈ ગઈ.
આમાં કરી લેજો ને હાલશે.
દીવો જ લીધો ને.
એ આમાંથી કરી લેજો ને હાલ.
બધી થાય છે, કંઈક લાગે કોકનો પ્રસંગ હોય. હે? ઓલી છે ડોકી. આ જો નિશાળ. ફેરદાય ઘૂમતા ને ગોરે આજ ગોરી તમે મને લાગતા મોઈ. લઈ લે, કેટલા લે? પાંચ ના પકડ. લે પકડ.
શું લેવું?
ખોલ લીએ.
શું તો મેં ઘરે જ લીધા. એક થોડું.
હાલ. તો આજે અમારે 15મી ઓગસ્ટ છે, તો ત્યાં સ્કૂલમાં આજે પ્રોગ્રામ છે, તો ગીત વાગી રહ્યું છે. ચાલો તમને પણ આજ બતાવીશું. ગાઈસ, અમે જઈ રહ્યા છીએ એ મંદિરે કામાં. આજે 15મી ઓગસ્ટ છે, અમારા સ્કૂલમાં સૂચના આપે છે. અમે તો જાય નહીં, અમારે આજ મોડું થઈ ગયું. જોઈ તડકો પણ થઈ ગયો છે. પગમાં છાણ ચોટી ગયું ક્યાં હવે.
નદી મંજુ હાલી નહીં શકે, રિક્ષા દોડે.
જોઈ શકો છો ગાઈસ, અહીંયા પણ જય હિન્દ લગાવ્યું છે કટકા કરીને. જો હિન્દ, જય હિન્દ એવી રીતના લગાવ્યું છે.
હવે તો માણસ માણસ મરે નહીં, દેશને માટે પેલા મરતા, હવે નહીં મરે નહીં. હવે તો માણસ મરી જાય કે ભલે મારે, હાલો વૈયા.
એમ કે કા એકબીજા લડાઈ કરાવે.
હા, આ તો બધું ખોટું. પેલા લડાઈ કરતા હતા, હવે ક્યાં કરે?
કેવી રીતના બનાવ્યું
જય હિન્દ.
જો ગાય, મસ્ત મજાનું વાતાવરણ છે. સરસ તડકો પણ આજ નીકળ્યો છે એકદમનો, અને વરસાદ હવે ના આવે તો સારું, બધાનું કામ થઈ જાય. ડેલી વરસાદ હોય જ છે, આજે થોડો ગરમી છે અને ચડ્યો પણ છે વરસાદ. બહુ સરસ અહીંયા વાતાવરણ છે. મારા બા વાહે આવે છે, એ હાલી ના હવે એટલે વાહે આવે.
કાલ એ હું એ હું ઈ નથી, ઈ નથી છે.
તો ગાઈસ, ચંપલ લાવ. ક્યાં ક્યાં ચંપલ દે માં. લાવ જોઈ આવ. ઓલી થેલી પકડ.
રિક્ષો આ વસ્તુ જોયા. મને કહે તમે બેસી જાજો હલાઈને, તો હું ઊભા રહી જાઉં. રિક્ષો આવે તો બેહારે તો બેસી જાય. નહીં હોય એટલે આગળ હશે.
આજ નથી મમ્મી, ગોતવું પડે આમાં. કાલે મહિલા હતા કા.
એરિયા અંદર તો ઘણા હે, ન્યા હે. ઈ કચ્ચી નથી મમ્મી, બેવું છે આપણે.
ના જડે તો હાલો, જગા નથી.
ઓય રે,
હા, એ ગમે છોકરા લીધે લાગે રિક્ષા ગાડી
છે મમ્મી.
છે. હે,
હા,
તારામાં કરી નાખો. બે હોય તો બે લઈ લે.
અંદર છે ઘણા.
આમ છે તો જે ભેગી ના તોડાય પછી રે નહીં થઈ જાય.
ક્યાં?
આમ હજી આગળ જોજે દારામ પૂછી છે. એ ઘર હાટું લઈ લે બે.
તો ગાઈસ, હું લઈ રહી છું કમ.
પાછા ધડમાં ભૂલતી
ક્યાંથી આવ? મલક જઈને. તો ગાઈસ, કેટલા બધા આજે કમળ મળી ગયા છે.
ઘર હાટું લઈ જાય.
ચડાવી દે ને.
લાવ.
લાવ ચપ્પલ.
ગાઈસ, અમારી નદીમાં ઘણા આવી આવી જાય. મમ્મી, લઈ લો.
હા, લઈ તારે જળનો કાંટો.
લે પકડ.
લાવ.
ઓહો, હું આ કેવું મસ્તી.
ના આવે, ના ના.
તો ગાઈસ, ઓહ, અહીંયા પ્રસાદી છે, આમાં નાખ દો. પગે બાઈ કચરે બોલ.
અહીંયા બેઠી હતી.
હા, આવી.
આવી ગઈ. જોઈ, વયું વયું ગયું.
ના ના.
હાથી લે, હાથેથી લેવા જાય નીચેથી કે.
એ મહાદેવ, લે.
એ ઘર હાટું લઈ જશે હા.
તો ગાઈસ, મસ્ત મજાનું કમળ મેં લઈ લીધું છે. હા.
હું ધોઈ નાખી હો.
એ હવે અહીંયા હું આ ધોવાઈ લઈ લે. મમ્મી, ઓલું કેવું મસ્ત. જોઈ શકો છો, મસ્ત મસ્ત પ્લાન્ટ આવી ગયા છે અહીંયા અને મસ્ત ફૂલ આવ્યા છે કમળના.
એ ના.
અમે પણ આજે ઘણા બધા મેં લઈ લીધા છે, કેમ કે મહાદેવને બહુ પ્રિય છે આ ફૂલ. તો સારું, તો અમને મળી ગયા છે કમળ ઘણા બધા. જોઈ શકો છો, મસ્ત મજાનું કમળના ફૂલ મહાદેવને ચડાવીશું.
પૂજા ના થાય તો પાણી પાણી કાઢી
આપણે ગારામાં નદી અંદરથી લીધા છે, તો હવે ઘણા બધા આવી ગયા એટલે મળી જાય છે, નહીંતર ના મળે.
પાણી વિના મારી મારી કોઈ ના.
તો ચાલો, મહાદેવના દર્શન કરાવીશું તમને, બ્લોગમાં બન્યા રહેજો. હા, તો રિક્ષામાં બેસી ગયા, અમે ચાલીને જઈ રહ્યા છે. સો હેપી, અમને ફૂલ મળી ગયા.
હાલો બેન, હાલો. મેં પૂજા કરી લીધી હવે આ.
અગરબત્તી કોણ કરશે? હું કરું?
અગરબત્તી કરી લે, વાંધો નહીં. કમર ચડાવીએ મારા બાપુ હો.
હા હા.
એટલે બધું શણગાર થઈ ગયું.
આજે આપણે મોડા હશે.
વાત
જોઈ શકો છો, અહીંયા મસ્ત મજાના પીપળાના આપણે મંદિરે ડરલી બિસ્કીટ લાવી જ છે.
જોઈ શકો છો, મસ્ત મજાનો કૂતરો બિસ્કિટ ખાય છે. તો મસ્ત મજાનો કૂતરો બિસ્કિટ ખાઈ રહ્યો છે, જોઈ શકો છો. એવો પક્ષીનો માળો છે, મસ્ત મજાનો. તો મસ્ત મજાનો કૂતરો બિસ્કિટ ખાઈ રહ્યો છે, જોઈ શકો છો. એવો પક્ષીનો માળો છે, મસ્ત મજાનો.
મારે જાવ. હવે આ પીરો. હવે આ.
એમ ના દેવાય માં, ઘડી કાલ દઈ.
બધા તો વેલા.
તને મેં કીધું ને આપણે વેલા.
મારે ધક્કો થાય.
જીને કી ઇજાજત દે દે, ઇજાજત દે દે. પૂરું થઈ ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મારા મમ્મીએ કરી દીધા છે દીવાબત્તીને વાગી ગયા છે સાંજના 6:45. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. આજે થોડીક તબિયત ઠીક નથી, આંખો દુખે છે અને મારા મમ્મી બહાર બેઠા છે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો ને મસ્ત મજાનું મહાદેવને દીવો પણ થઈ ગયું છે. ચાલો બતાવીએ તમને બ્લોગમાં. લીલા કલરના મહાદેવ કર્યા છે આપણે, જોઈ શકો છો, મસ્ત મજાના. કોમેન્ટ કરજો બધા કેવા લાગે છે. અહીંયા ગાય માતા બેઠા છે, જોઈ શકો છો. મચ્છર કરડે છે. બેન બેઠા છે. અહીંયા સરસ ઝાડવા છે બધા, જોઈ શકો છો.
આવું લોકેશન છે અમારે. આરતી થઈ રહી છે મહાદેવની. સંધ્યા પણ થઈ ગઈ છે, જોઈ શકો છો. અહીંયા આપણે વેલ વાવી હતી, એ પણ મોટી થઈ ગઈ છે સરસ. અહીંયા લેબો વાવ્યો છે, અહીંયા ડોલર છે, અહીંયા તુલસી છે, અહીંયા નારિયેલ હતું, ખાઈ ગયા છે. આમાં લીંબુમાં તો કાંઈ વરે એવું છે નહીં. આ મસ્ત મજાનું ફૂલ આવી ગયું છે, જોઈ શકો, નાનું એવું ઘાટું એક જ આવ્યું છે આખા ઝાડમાં, જે સારું મસ્તનું છે. સીતાફળ એક તો ખરી ગયું છે, એક હવે છે સીતાફળ, એક તો બાકીને ખરી ક્યાં ગયું એક એ નંબરે. અત્યારે દેખાય છે એક જ રહ્યું આખા સીતાફળમાં. કેટલા બધા આવ્યા હતા. માતાજી, જય શ્રી કૃષ્ણ. સાંજના વાગી ગયા છે 7 ને અમે પી રહ્યા છે ચા. તો આજે થોડું મૂડ ઓફ છે, તો કાંઈ નહીં છે, અમુક લોકોના કારણે આપણે મૂડ ઓફ નહીં કરવાનું. અમે પી રહ્યા છે ચાય અને હર હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવતીકાલે નવા બ્લોગમાં મળીશું. તો તમારે કોઈ ચા પીવો હોય તો પી લઈ, અમે ચા પીએ છીએ. તો બસ આજે બ્લોગનો એન્ડ આપીશું. આવતીકાલે નવા બ્લોગમાં મળીશું. તો બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ. તો આજનો બ્લોગનો એન્ડ આપીશું. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, બાય. આવતીકાલે નવા બ્લોગમાં મળીશું.